હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. સવારનો ટાઈમ છે, મોર્નિંગ ટાઈમ. નાસ્તો બાસ્તો થઈ ગયો છે, તો અત્યારે મારે જવાનું છે હવે વાડીએ. તો ચાલો હવે વાડીએ નીકળું અને તમને પછી ત્યાં જઈને જ મળું. તો આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો અમે. તો ગાઈઝ, વાડીએ જવા માટે પહેલાં કરવા જોઈએ કપડાં ચેન્જ. તો કપડાં ચેન્જ કરી લઉં, પછી આપણે નીકળીએ આપણે વાડીએ. તો ગાઈઝ, ફાઇનલી હું પહોંચી ગયો છું વાડીએ. તો જોઈ શકો છો, આ છે આપણી વાડી. તો ગાઈઝ, વાડીએ પહોંચી ગયો છું અને અહીંયા આપણે કામ છે એ આ કાલા ફોલવાનું છે. તો હું ધવલ, તમે પાછલા વ્લોગમાં આવી જોયો હશે, તો અમે આવ્યા હતા કાલા ફોલવા. તો આખું આ ભર્યું હતું, તો આટલા વધ્યા છે. તો આટલા આપણે આજે કાલા ફોલવાના છે અને બા આટલું કામ છે આજનું આપણું વાડીએનું. તો કે હું અહીંયા આવ્યો તો મને ચડી ગયા લીલા ચણા ખાવા. તો આપણે મેં થોડાક ચણા પણ ખાઈ લીધા છે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે મારું એક તગારું ભરાઈ ગયું છે રૂનું. તો હું અહીંયા આ કોથળીમાં ઠલવવા આવ્યો છું. તો ચાલો હવે આને ઠલવી દઈ અને પછી પાછું આપણું કામ ચાલુ કરીએ. તો ગાઈસ, આટલા કાલા આપણે ફોલી લીધા છે અને આટલા બાકી છે. ચાલો આપણું કામ ચાલુ કરીએ અને પછી આપણે એટલું કામ જલ્દીથી પતાવી દઈએ. ગાઈઝ, હા હે ને મારા પપ્પા, દાદા અને બા તળી નીંદે છે, તો એ અહીંયા કામ કરે છે અને આપણે અહીંયા. ચાલો આપણું કામ કન્ટિન્યુ રાખીએ. ટુ બી કન્ટિન્યુ. અંગ્રેજી આવડતું નથી એટલે ખોટી પછી કાઢતા નહીં, એક તો હોય નહીં. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. તો ગાઈઝ, મારા વાલી એવા હતા મારા માટે ટેટી. તો આપણે હે ને હવે ખાઈ લીધી ટેટી. તો આપણે ટેટી ખાવાનું કરી દીધું ચાલુ. તો ગાઈઝ, ટેટી પણ ખાઈ લીધી, મજા આવી ગઈ આજ તો, કેમ કે આજ ટેટી ખાવા મળી આપને વાડીએ. તો ગાઈઝ, ટેટી ખાઈને બનાવી મેં ભેળ. જો કેવી સ્વાદિષ્ટ ને ચટપટી ભેળ, મજા આવી ગઈ ખાવાની હો. તો ગાઈઝ, આપણું કામ આખું પતી ગયું છે, અંદર કાલા ફોલાઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો, ખાલી કોલા ફોતરા વૈધા. તો ગાઈઝ, ઘરે આવીને જોયું તો અહીંયા બળે હે ભળ ઉનાળે દદેડા. જોવો તમે, એટલો બધો તડકો ને અહીંયા પડે દદેડા. કેમ પડે ખબર? કેમ કે પાણી આવ્યું હતું, કોઈ ઘરે નતું એટલે ટાંકો સલકાઈ ગયો. ઉપર હંધું હતું, હંધું નળી ઉપર પલળી ગયું છે. હાલો જાય. ઓહો, આમાંથી પાણી ક્યાં નીકળ્યું છે?
તો ગાઈઝ, અત્યારે હું અને મારા પપ્પા જઈએ છીએ બેંકે. જોવો તમે હવે. તો ગાઈઝ, આજ છે અમારા ભાદર નદીનો વ્યૂ, જોવો તમે એકવાર નજારો. તો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બેંકે. તો ગાઈઝ, બેંકેથી હું ઘરે આવી ગયો. તો અત્યારે મને હું ઘરે આવ્યો, મને લાગી ભૂખ, તો આપણે આવી ગયા છીએ ભેળનો સામાન લઈને. તો બે સેવ મમરા છે આપણી પાસે. તો ચાલો હવે ભેળ બનાવીને ખાઈએ. આપણે ડુંગળી હમણાં આમાં પીલી નાખી, પછી ટમેટું, ડુંગળી અને ચણા એટલું છે આપણી પાસે. તો ચાલો આપણે બનાવીએ ભેળ. ફાઇનલી ગાઈઝ, આપણી ડુંગળી અને ટમેટું પીલાઈ ગયું છે. તો હવે આપણે આમાં નાખી દઈએ એને, અને પછી એમાં નાખીએ સેવને. હું આ સેવ મમરા બાલાજીના અને એમાં ચટણી મીઠું નાખીને આપણી ભેળ કરી દીધી તૈયાર, પછી ખાઈ લઈએ. હવે આમાં થોડા ચણા હોતી નાખી દઉં ભેરાભેર. કઈ ચણા પર નાખી દીધા. હવે લીંબુ નીચવવાનું છે, પેલાના બિયા કાઢવા જો હે. તમારે આવી ભેળ બનાવતા શીખવી હોય ને તો તમે મારો સંપર્ક કરી શકો છો. વ્લોગમાંથી હવે કુકિંગ ચેનલ ખોલવાની જરૂર નથી, જેમ કે આ ખાલી ભેળમાં માટે હાલે આપણે, બીજું કંઈ આપને આવડે બાવડે નહીં. આમાં રસ નથી નીકળતો સારો, માં ગયો બીજું મન નાખી. તો ગાઈઝ, હવે આ સેવ મમરા તોડીને નાખી દઈએ. તો ગાઈઝ, આપણે બીજું મ્યુઝિક આપણે બીજું એક યુઝ નથી કરતા, ઘરનું મ્યુઝિકમાં જો આમ સેવ મમરા નાખતો હોય ને એવો વીડિયો ઉતારો. તી તેડા ઓ તી તેડા, કેમ કે કોપીરાઇટ આવે ને એ આપણે મેળ જ ન આવે, એટલે આપણે ઘરનું મ્યુઝિક વાપરી. Ton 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 ton. આમાં એવું ન હોય રોકીભાઈ, આમાં ન વાગે, હા આવડે નહીં ને આપણે. ફાઇનલી ગાઈઝ, આપણા સેવ મમરા બે મમરા થઈ ગયા, નખાઈ ગયા. હાલો ભેળ ખાવા, હાલો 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 ભેળ ખાવા હાલો. તો મિત્રો, હજી આમાં ચટણી મીઠું પણ નાખીએ એટલે સ્વાદિષ્ટ બને. મિત્રો, રસ નીચે એવું તો આમાં રસ કરતા લીંબુ બિયા વધારે નીકળ્યા. એક ફાડામાં કેટલા નીકળ્યા, બીજા ફાડામાં કેટલા છે હજી. કડિયું કડિયું ગયો કડિયું. ભૂખ આટો લાગી ગઈ, ભૂખ. જરી કઈ જવા નહીં દેવાનું, એક ટીપું એક રસ ન જવો જોઈએ. શું હી લેવાનું હતું એમ. આમાં લીંબુના હજી બીયા છે, નીકળ નીકળ. ટી ટેળા ઓ ટી ટેળા, ટન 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 ટણ ટન.
તો મિત્રો, ફાઇનલી આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો. અને જોતા જ એટલી મને સ્વાદિષ્ટ લાગે છે. તો હવે હું તમને ખાઈને કહું કે કેવી સ્વાદિષ્ટ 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 છે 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 સારી બનાવી એમ તો મેં. તો મિત્રો, હાલો ખાઈને મળી તમને. ખાવી હોય તો આવી જાવ, આપણી ના હે નહીં, એટલી જ છે, કાંઈ વાંધો નહીં, મિલ બાટ કે ખાએંગે. તો ગાઈસ, તમને સાંજનો વ્યૂ દેખાડું, જો એકવાર તમે સાંજનો વ્યૂ, સનસેટ. વાવ યાર, જેટલું રિયલમાં લાગે ને એટલું આ કેમેરામાં અસલ નથી લાગતું. એક નંબર. બાકી અત્યારે સુરત દાદા આથમી રહ્યા છે. કેમ બાકી જોઈ શકો છો કે આપણે પાછળ સૂરજ દાદા આથમી ગયા છે સાવ, અને અંધારું પણ થઈ ગયું છે, થોડું થોડું દી દેખાય છે હવે. તો ગાઈઝ, હવે મને લાગ્યું કે હવે હું વ્લોગ એન્ડ કરી દઉં. તો મિત્રો, પાછા મળશું તમને નવા વિડીયોની અંદર. ત્યાં સુધી તમને મજા આ વ્લોગમાં તમને મજા આવી હશે તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ પાછા જલ્દી નવા વિડીયોની અંદર. Bye bye.